ચાલો, વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આજે છે તારીખ 27 અને સવારનું વાતાવરણ આખું ધૂંધલું ધૂંધલું છે. હા, 100 મીટર કરતાં પણ ઓછું ચોખ્ખું દેખાય છે. તો કંઈ નહીં, અત્યારે ઘરે જ છું, નીકળું હમણાં થોડી વારમાં. તો મળીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી. આ સ્ટેચ્યુ પણ નહીં દેખાતું, આખું વાતાવરણ ધૂંધલું છે. વાદળછાયું વાતાવરણમાં સ્ટેચ્યુ તો અહીંયાથી જ નહીં દેખાતું, 2 કિલોમીટર દૂર છે. 2 કિલોમીટર બી નહીં હવે જાવું જવું. જો, આ 100 મીટર છે અહીંયાથી. 100 મીટરમાં બી કેટલું ધૂંધલું દેખાય છે. ચલો, કંઈ નહીં, પહોંચવા જઈએ. સરસ મેળામાં જાઉં છું. હું અત્યારે આ સરસ મેળામાં પહોંચ્યો છું. બેઠો છું અહીંયા. આજુબાજુ દુકાનો છે. રેવા મયા મિશન મંગલમ કોકોનટ કોયરનું છે. બીજા બાજુ અલગ અલગ દાહોદનું છોટાઉદેપુર. આ ડેમ જો, અહીંયાથી એકદમ ઝાંખું ઝાંખું જ દેખાય છે. આ બાજુ આ ટોંગાઈ બી દેખાતી નથી. અહીંયા જ છે સરસ મેળો. આ બાજુ કેક્ટસ ગાર્ડન, બટરફ્લાય ગાર્ડન. આ સાંજના 7 વાગ્યાનો દ્રશ્ય છે. જુઓ, બાકી તો હવે લેઝર શો ચાલુ થશે સ્ટેચ્યુ પર, એટલે ત્યાં જશે પબ્લિક. બાકી થોડી વારમાં નીકળું હું બી ઘરે, ત્યારે સ્ટેચ્યુ પર શું છે એકાદ ક્લિપ લઈ લઉં. ચાલો. હા, ડેમ, નર્મદા ડેમનો નજારો સાંજના સમયે. આ બાજુ કેક્ટસ ગાર્ડન છે. કેક્ટસ ગાર્ડન, પછી આ બાજુ આ બટરફ્લાય ગાર્ડન.